તાજા અને સરકારી સમાચાર સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને અંત સુધી જોજો.
સૌથી મોટા સમાચાર છે, એકવીસમા હપ્તાને લઈને સરકારનું સૌથી મોટું નિવેદન સામે આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો અત્યાર સુધી દસ હજાર જેટલા ખેડૂતોને પીએમ કિસાન અંતર્ગત છ હજાર રૂપિયાની સહાય મળતી હતી, પરંતુ કેન્દ્ર સરકારે પીએમ કિસાન યોજનાના એકવીસમા હપ્તા અંગે પોતાની ઓફિશિયલ વેબસાઇટ ઉપર સ્પષ્ટીકરણ કરીને જાહેર કર્યું છે કે અનેક ખેડૂતોના નામ યોજનામાંથી હટાવી દેવામાં આવ્યા છે. આ એવા ખેડૂતો છે કે જેમને બે હજાર ઓગણીસ પછી પોતાની જમીન ખરીદી છે. યોજનાની અંદર માલુમ પડ્યું છે કે ઘણા બધા ખેડૂતો પતિ, પત્ની, બાળકોના નામે પણ સહાય લેવા રહ્યા છે. મિત્રો, આવા ખેડૂતોના નામ પોર્ટલ પરથી હટાવી દેવામાં આવ્યા છે અને હવેથી ખેડૂતોને આગળનો હપ્તો નહીં મળે. આવી અરજીઓને સ્નિગ્ધ ગણાવી હટાવી દેવામાં આવી છે, જેથી ફક્ત સાચા ખેડૂતોને જ લાભ મળે. મિત્રો, રિપોર્ટ મુજબ પાંત્રીસ લાખથી વધારે ખેડૂતોના નામ પીએમ કિસાન યોજનામાંથી દૂર કરવામાં આવ્યા છે. આ ક્લીનઅપ પ્રક્રિયા હેઠળ સરકારે અયોગ્ય અરજદારોને તાત્કાલિક રીતે બહાર કર્યા છે. પરંતુ દોસ્તો, તમારે ચિંતા કરવાની જરૂર નથી. જો તમે યાદીની અંદર સામેલ છો તો તમને આ યોજનાનો લાભ મળતો રહેશે. હવે મિત્રો, વાત કરીએ તો આની યાદી કઈ રીતે ચેક કરવી એનો વીડિયો આપણે આપણી બીજી ચેનલ ગવર્મેન્ટ સાથીની અંદર આજના દિવસમાં જ મૂકેલો છે, તો એ વિડીયોને પણ જરૂરથી જોજો, જેની લિંક મેં તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. મિત્રો, વાત કરીએ તો બીજા મોટા સમાચાર છે, ખેડૂતો માટે સાચા સમાચાર અને સારા સમાચાર છે. ખેડૂતો આધુનિક ટેકનોલોજીનો લાભ મેળવી શકે. આ યોજનાની અંદર ખેડૂતોને tractor, rotavator, harrow, seed drill machine, thresher, power tiller, reaper, cultivator અને સ્પ્રેયર જેવા સાધનો ખરીદી માટે સરકાર પચાસથી એંસી ટકા સબસિડી પૂરી પાડે છે. આ યોજનાનો સૌથી મોટો ફાયદો એ છે કે ખેડૂતોને સાધનોની સંપૂર્ણ કિંમત અગાઉથી ચૂકવવી પડે છે, પરંતુ સરકાર ખરીદીના થોડા જ દિવસોમાં સબસિડીની રકમ સીધી તેમના બેંક ખાતાની અંદર ટ્રાન્સફર કરી દે છે. મિત્રો, ઉદાહરણ તરીકે વાત કરીએ તો જો કોઈ ખેડૂત એક લાખ રૂપિયાના કૃષિ સાધન ખરીદે તો તેને સરકાર પચાસ હજાર રૂપિયા સુધીની સબસિડી આપે છે, એટલે કે ખેડૂતને આ મશીન ખાલી પચાસ હજાર રૂપિયામાં જ મળે. નાના અને સીમાંત ખેડૂતો માટે આ યોજના ખૂબ જ ફાયદાકારક છે. અને મિત્રો, આ યોજના માટે તમારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર અરજી કરવાની હોય છે. મિત્રો, વાત કરીએ તો ખેડૂતોને હેક્ટર દીઠ સરકાર બાવીસ હજાર રૂપિયાની સહાય આપી રહી છે, ત્યારે સહાયની અરજી ચાલુ થઈ ગઈ છે અને અરજી કરવા માટે લાભ લેવા માંગતા ખેડૂતો ચૌદમી નવેમ્બર શુક્રવારના રોજ બપોરે બાર કલાકથી પંદર દિવસ સુધી ઓનલાઈન અરજી કરી શકશે. મિત્રો, વાત કરીએ તો ઐતિહાસિક રાહત પેકેજ અંતર્ગત નવ હજાર રૂપિયા કરોડની સહાય ખેડૂતોને કરવામાં આવેલી છે અને ખેડૂતોએ હવે લાભ લેવા માટે H T T P K R P dot Gujarat dot G O V dot in portal ઉપર અરજી કરવાની રહેશે અને ખેડૂતોને અરજી કરવામાં વીસીઈ અને વીએલઈ મદદરૂપ થશે. મિત્રો, વાત કરીએ તો જ્યારે પણ ખેડૂતો આ અરજી કરવા જાય ત્યારે એમની પાસે કયા કયા દસ્તાવેજો હોવા જોઈએ? તો અરજીની તારીખે અરજદારના ખાતા ધારક હોવો જોઈએ, ગામ નમૂના નંબર આઠ એ અને તલાટીના વાવેતરનો દાખલો, ગામ નમૂના નંબર સાત બાર, Aadhaar card, mobile number, bank account number, I F S C code તથા નામ દર્શાવતી બેંક પાસબુકની કોપી. મિત્રો, વાત કરીએ તો સંયુક્ત ખાતા હશે એવામાં સંયુક્ત ખાતા ધારકનું એક સહી પણ જોશે. મિત્રો, બીજા મોટા સમાચાર છે શિક્ષકોને એસઆરઆઈની કામગીરી. ગુજરાતની અંદર મતદાન યાદી સઘન સુધારણાની કાર્યક્રમની કાર્ય માટે શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. બીજું શૈક્ષણિક સત્ર એકસો ને ચુમ્માલીસ દિવસ ચાલવાનું છે, જેના સામે શિક્ષકોને નેવું દિવસ સુધી મતદાન યાદી સઘન સુધારણાની કામગીરીની અંદર સરકારે લગાડી દીધા છે. એમાં પણ જો શિક્ષકો બીએલઓની કામગીરીમાં હાજર ના થાય તો ધરપકડના વોરંટ પણ ઇસ્યુ કરવામાં આવ્યા હોવાથી શૈક્ષિક મહાસંઘનો દાવો છે. જેથી શિક્ષકો વિદ્યાર્થીઓનો અભ્યાસ કરવાનું છોડી એસઆઈઆરની કામગીરીમાં લાગી ગયા છે. મિત્રો, વાત કરીએ તો એક શિક્ષકને એસઆઈઆરની કામગીરી કરવા માટે એક હજારથી લઈ પંદરસો સુધીના મતદાનો સોંપવામાં આવ્યા છે. આવામાં તમે જ કહો, ગુજરાતના શિક્ષકો બાળકોને ભણાવે કે બીજા કામ કરતા રહે? મિત્રો, ત્રીજા મોટા સમાચાર છે ખેડૂતો માટે ખાસ કૃષિ લોન યોજના લોન્ચ કરવામાં આવી છે. મિત્રો, માવઠાના મારથી રાજકોટ અને મોરબીના ખેડૂતો બેહાલ થઈ ગયા છે. તેવામાં રાજકોટ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ બે જિલ્લાના બે પોઈન્ટ પચીસ લાખથી વધુ ખેડૂત માટે વગર વ્યાજની તેરસો કરોડની ખાસ કૃષિ યોજના લોન્ચ કરી છે. રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકના જનરલ મેનેજર વીએમ સખિયાની યાદીના જણાવ્યા મુજબ બેંકના ચેરમેન જયેશ રાદડિયાએ ઓક્ટોબર માસની અંદર થયેલી અતિવૃષ્ટિના કારણે રાજકોટ અને મોરબી જિલ્લાના ખેડૂતોને તૈયાર પાકમાં થયેલા પારવાર નુકસાનની સ્થિતિને ધ્યાનમાં લઈ આ નિર્ણય કરવામાં આવ્યો છે. ખેતી વિષયક મંડળીમાંથી ધિરાણ મેળવતા બે પોઈન્ટ પચીસ લાખથી વધુ ખેડૂત માટે તેરસો કરોડની ખાસ કૃષિ લોન યોજના શરૂ કરવામાં આવી છે અને દરેક ખેડૂત સભાસદો હેક્ટર બાર હજાર પાંચસો અને વધુમાં વધુ પાસઠ હજાર એક વર્ષની મુદત માટે ઝીરો ટકા વ્યાજે આપવામાં આવશે. મિત્રો, મોટા સમાચાર છે, નરેન્દ્ર મોદી ફરી ગુજરાત આવી રહ્યા છે અને રૂપિયા આઠ હજાર ચારસો કરોડના વિકાસ કાર્યોની ભેટ આપશે. પંદરમી નવેમ્બરે આદિવાસી ગૌરવ દિવસ ઉજવાઈ રહ્યો છે, તેવામાં લઈ અને વડાપ્રધાન નરેન્દ્ર મોદી ડેડિયાપાડા આવી રહ્યા છે, જેને લઈ અને આયોજન બાબતે પણ રાજ્યમંત્રી મંડળની બેઠકની અંદર ચર્ચા કરવામાં આવી છે અને આ દિવસે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આઠ હજાર ચારસો કરોડ રૂપિયાના વિકાસ કાર્યોની ભેટ આપશે. મિત્રો, વાત કરીએ તો લીલા શાકભાજીના ભાવની અંદર ભારે ઉછાળો જોવા મળ્યો છે. લીલા શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે, જેના કારણે ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે. શાકભાજીના ભાવ સાંભળી ગ્રાહકોને આંચકો લાગી રહ્યો છે. બટાકા સહિતના તમામ શાકભાજી મોંઘા બન્યા છે. મિત્રો, કમોસમી વરસાદ અને લગ્ન સિઝનને કારણે છેલ્લા ઘણા દિવસોથી લીલા શાકભાજીના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. સફરજન કરતાં પણ ઊંચા ભાવે અત્યારે રીંગણ વેચાઈ રહ્યા છે. આ પરિસ્થિતિને કારણે ગૃહિણીઓ માટે ઘર ચલાવવું મુશ્કેલ બની ગયું છે. સામાન્ય રીતે મિત્રો, શિયાળાની સિઝનની અંદર ચોમાસામાં ઉગેલા શાકભાજી સસ્તા મળતા હોય છે, પરંતુ આ વર્ષે કમોસમી વરસાદને કારણે શાકભાજીની ખેતી મોટા પાયે અસર પામી છે અને પરિણામે બજારની અંદર શાકભાજીની ઓછી આવક હોવાથી ભાવની અંદર અસાધારણ વધારો થયો છે. મિત્રો, બીજા મોટા સમાચાર સિનિયર સિટીઝન માટે છે. હવે સિનિયર સિટીઝન કાર્ડ કાઢવું ખૂબ જ સહેલું છે. ભારતના સાઠ વર્ષથી વધુ ઉંમરના નાગરિક માટે સિનિયર સિટીઝન કાર્ડ એક મહત્વપૂર્ણ ઓળખપત્ર છે, જે રાજ્ય સરકાર દ્વારા જારી કરવામાં આવે છે. આ કાર્ડ બે હજાર પચીસમાં પણ સક્રિય છે અને તેના દ્વારા વિવિધ સરકારી યોજના, ડિસ્કાઉન્ટ અને સુવિધા પણ મળે છે. આ કાર્ડ દર્શાવે છે કે તમે વરિષ્ઠ નાગરિક છો અને જેનાથી આરોગ્ય, મુસાફરી અને નાણાકીય લાભ મળે છે. મિત્રો, વાત કરીએ તો આ કાર્ડ કાઢવા માટે તમારે રાષ્ટ્રીય portal service dot India dot G O V dot in અથવા તો તમારા રાજ્યનો પોર્ટલ, જેમ કે ગુજરાતની અંદર ડિજિટલ ગુજરાત માટે Digi Gujarat dot G O V dot in છે, ત્યાં સિનિયર સિટીઝન કાર્ડ અથવા તો સિનિયર સિટીઝન સર્ટિફિકેટ સર્ચ કરી તમારું રાજ્ય પસંદ કરવાનું છે. નવી રજિસ્ટ્રેશનની અંદર નવું ફોર્મ ભરવાનું છે, જેમાં વ્યક્તિગત વિગતો, સરનામું અને ઉંમર નાખવાની છે. દસ્તાવેજ અપલોડ કરી અને દસ રૂપિયાની ફી ભરી અને સબમિટ કરશો તો સાતથી પંદર દિવસની અંદર તમે તમારું કાર્ડ ઓનલાઈન જ ડાઉનલોડ કરી શકશો. જેમની પણ પાસે સિનિયર સિટીઝન કાર્ડ હોય છે એમને સરકાર દ્વારા ઘણી બધી યોજનાનો લાભ આપવામાં આવે છે. મિત્રો, બીજા મોટા સમાચાર છે, નવી આધાર એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે. Unique Identity Authority of India એટલે કે યુઆઈડીએઆઈ આધાર કાર્ડને ડિજિટલ રીતે મેનેજ કરવા માટે નવી મોબાઈલ એપ લોન્ચ કરી છે. આના માધ્યમથી હવે તમે તમારું આધાર કાર્ડ હંમેશા ફોનની અંદર રાખી શકશો. યુપીઆઈથી જે રીતે સ્કેન કરી અને પેમેન્ટ કરવામાં આવે તે જ રીતે આધારની નવી એપથી સ્કેન કરી અને તમે તમારા આધાર ડિટેલ્સ શેર કરી શકો છો. તેના માધ્યમથી એક જ ફોનમાં તમે પાંચ આધાર પ્રોફાઇલ સ્ટોર કરી શકો છો. ફિઝિકલ આધારની નકલ રાખવાની કોઈ જરૂર હવે તમારે નહીં પડે. મિત્રો, આ હતા આજના દસ મોટા સમાચાર. સમાચાર સારા લાગ્યા હોય તો આપણી ચેનલ ગવર્મેન્ટ સાથી અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.